વિદ્યાવિહાર વેસ્ટમાં આવેલા નીલકંઠ કિંગડમ મંદિરમાં પ્રભુ ભક્તોના સથવારે રામચરિત માનસ પાઠ સાથે હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. સંગીતમય શૈલીમાં નવ દિવસ પાઠ કરાશે. સૈન્યને વિશેષ બલ પ્રાપ્તિ થાય તે માટે પ્રભુ શ્રી રામ પાસે પ્રાર્થના કરવામાં આવશે. પ્રથમ દિવસની શુભ શરૂઆત સમયે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. બીજા દિવસે સવારે સર્વે રામ ભક્તો પધારી શિવ અભિષેક કરી સાથે જાપ કર્યા હતા. ખાસ અવધવાસી પંડિતજી એમના મિત્રો સાથે પાઠ કરી રહ્યા છે, જેની સાથે નીલકંઠ કિંગડમ સોસાયટીના વડીલો, યુવા બહેનો ભાગ લઈ રહ્યા છે. ચારસો ઘરની સોસાયટીમાં આવેલ મંદિર પ્રતિષ્ઠાને લગભગ ત્રણ વર્ષ થયા છે. અવારનવાર ધાર્મિક કાર્યો થાય છે. આ પાઠ ખાસ બોર્ડર ઉપર આપણા માટે, દેશ માટે લડી રહેલા સૈનિકોને વિશેષ બલ પ્રાપ્ત થાય તે માટે હનુમાનજીની વિશેષ આરાધના નવ દિવસ સુધી કરાશે. ત્રેવીસમી મે સુધી દરરોજ સવારે સાતથી રાત્રે આઠ સુધી વિશેષ કાર્યક્રમો યોજાશે. સર્વે રામ ભક્તોને પધારવા વિશેષ આમંત્રણ આપતા રામજીભાઈ ભદ્રા અને તુલસીભાઈ દામાએ કહ્યું હતું કે આવા કાર્યો ભગવાનની કૃપાથી શક્ય છે.